કેશોદ શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસ કડક બનવું પડશે તેવી લોક માંગ ઉઠવા પામી છે. જૂનાગઢના કેશોદના ગાયત્રી મંદિરની આગળ એક દુકાનમાં જઈને દુકાનધારક પિતા પુત્ર પર હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે અહીંયા તો ખુદ એક નિવૃત્ત પોલીસ જમાદાર જ હજુ પોલીસનો રોફ જમાવી વેપારી પિતા પુત્ર પર હુમલો કરવા માટે દુકાને પહોંચી ગયા હતા અને વેપારીને માર મારતા હોય તેવા દ્રશ્યો સીસીટીવીના સામે આવ્યા છે. તો બીજી તરફ અજાબ રોડ પર ધ માર્ટ નામની કરિયાણાની દુકાન આવેલી છે, જ્યાંથી અવારનવાર ઉધારમાં નિવૃત્ત જમાદાર મણિલાલ પરમાર માલસામાન લઈ જતા હોય, પણ જ્યારે ઉધારીના પૈસા બહુ થઈ જતા વેપારી પિતા પુત્રે પૈસાની માંગણી કરતા તેના ઉપર જ બીજા લોકોનો બોલાવીને હુમલો કરી દીધો હતો, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
સુમિત જગદીશભાઈ ખાણિયા છે. મારી એક દુકાન કરિયાણાની છે જે ધાવમાર્ટ નામે છે, અ, અજાબ રોડ ઉપર આવેલી છે. ત્યાં મણિલાલ પરમાર એક નિવૃત્ત જમાદાર છે. એ અવારનવાર મારે ત્યાંથી ઉધારીમાં પોતાનો ઘર વખરી સામાન લેતા હતા અને એના જે પુત્ર છે જેનું નામ છે સંજયભાઈ પરમાર, એ પણ અવારનવાર મારે ત્યાંથી ઉધારીમાં માલ લેતા હતા. અને બે અઢી વર્ષ થયા અને મેં એની પાસેથી ઉધારીના પૈસા માંગતા, જે પાંચ હજાર જે આસપાસ જેટલી કિંમત છે એ માંગતા ઉશ્કેરાય એણે મારી દુકાન પર જ મને ગાળો દીધી, મારો મને અધિત કર્યો અને એક વ્યક્તિ જેનું નામ છે રતિલાલભાઈ સોંદરવા, જેને ફોન કરી બોલાવી અને મારા દુકાનને માંથી માલ ફેંક્યો છે, મને માર માર્યો છે. મારા ફાધર જે છોડાવતા હતા એ ભાઈને તો વચ્ચે પડતા મારા ફાધરને પણ માર્યું છે. મારા ફાધર પણ રિટાયર શિક્ષક છે, એની પણ કોઈ લાજ શરમ રાખી નથી અને આ રીતે આખી ઘટનામાં થઈ છે, જેની જાણ મેં કેશોદ પોલીસ સ્ટેશને કરી છે.
પ્રકાશ દવે સાથે અગ્નેશ ભટ્ટ, Divyang News, Keshod, Junagadh.